નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. giants group of bhavnagar અને purusharth foundation ના સંયુક્ત ઉપક્રમે bhavnagar ખાતે વડીલો માટે valentine day ની ઉજવણી અંતર્ગત bagicha ni mehfil કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુવિધા
વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યપહ.
ચાલી રહ્યું છે, રાઈટ? એટલે એ લોકોની એક નજર તો અહીંયા હોય જ કે અહીંયા શું પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે.
શહેરના વડીલો એકસાથે ભેગા થઈને valentine day ની ઉજવણી કરે તેવા હેતુથી યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં પ્રેમ લગ્ન કરનાર વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ત્રીસ જેટલા દંપતીઓનું શ્રેષ્ઠ પ્રેમ લગ્ન એવોર્ડ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું.